Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ સિદ્ધપુરની તો દેવનગરીમાં સિદ્ધપુરમાં મહાદેવની શાહી સવારી નીકળતા ભક્તો શિવ ભક્તિમાં રંગાયા. શોભાયાત્રામાં હાથી, 100થી વધુ ઘોડા, ઊંટ અને પીતાંબર વધારી ભૂદેવો બાળકોએ આકર્ષણ જમાવ્યું. દેવભૂમિ સિદ્ધપુર ફરતે પ્રસ્થાપિત પાંચ સ્વયંભૂ મહાદેવની ભવ્ય પાલખીઓએ પરિક્રમા કરી. વિગતવાર વાત કરીએ તો પાટણ જિલ્લામાં મહાશિવરાત્રી પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. દેવભૂમિ સિદ્ધપુરમાં પાંચ સ્વયંભૂ મહાદેવોની ભવ્ય પાલખી યાત્રા નીકળી હતી. મહાદેવજીએ સિદ્ધપુર નગરની પરિક્રમા કરી હતી. સૌપ્રથમ બિંદુ સરોવર ખાતે હરિહર મિલન થયું હતું. આ પાવન પ્રસંગે નાના ભૂલકાઓ સાજ શણગાર કરી ઘોડા પર સવાર થઈ પાલખી યાત્રામાં જોડાયા. તેમજ તમામ શિવાલયો આ પર્વે શિવભક્તોની શ્રદ્ધાથી છલકાઈ ઉઠ્યા હતા. ઐતિહાસિક, ધાર્મિક તેમજ દેવોનું મોસાળ કહેવાતી નગરી એવી સિદ્ધપુર નગરીના ફરતે પાંચ સ્વયંભૂ મહાદેવ બિરાજમાન છે. આ સ્વયંભૂ શિવાલયોમાં વટેશ્વર મહાદેવ, વાલકેશ્વર મહાદેવ, સિંધેશ્વર મહાદેવ, બ્રહ્માંડેશ્વર મહાદેવ અને અરવડેશ્વર મહાદેવની ભવ્ય પાલખીઓ હર હર મહાદેવના નાદ સાથે વાજતે ગાજતે માતૃગયા તીર્થ બિંદુ સરોવર ખાતે એકત્રિત થઈ હતી, જ્યાં પીતાંબરધારી બ્રાહ્મણો દ્વારા પૂજા અર્ચના બાદ દેવોનું હરિહર મિલન થયું હતું. ત્યારબાદ પાલખી યાત્રા બિંદુ સરોવરથી નીકળીને LS high school, અફીમ ગેટ, અલવાનો ચકલો, કાળાપટનો માટ, પથ્થરપોળ, રુદ્ર મહાલય, મંડી બજાર થઈ પરત લીલા બાવા પાસે આવેલા નીલકંઠેશ્વર મહાદેવ ખાતે મહાઆરતી બાદ વિસર્જન થઈ હતી. આ સમગ્ર પાલખી યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં નાના ભૂલકાઓ અવનવા વસ્ત્ર પરિધાન કરી અશ્વ પર સવાર થઈ અને પાલખી યાત્રાને શોભાવી હતી. પાલખી યાત્રાની નગર પરિક્રમા દરમિયાન ભક્તો દ્વારા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને પાણી સરબત સહિતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અને સિદ્ધપુરના ધારાસભ્ય બલવંતસિંહ રાજપૂતે પાલખી યાત્રાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. પાલિકાના સ્ટાફે શહેરની સ્વચ્છતા જળવાઈ રહે તે માટે ખડેપગે સેવા પણ આપી હતી. પાલિકા પ્રમુખ સહિત કોર્પોરેટરો સહિતના ભાજપના નેતાઓ અને અગ્રણીઓએ પણ પાલખી યાત્રાનું સ્વાગત કર્યું હતું. સિદ્ધપુર પોલીસ દ્વારા શોભાયાત્રામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર સુરેશ ઠાકોર, સિદ્ધપુર.
આજના પવિત્ર દિવસે, મહાશિવરાત્રિના દિવસે સિદ્ધપુર એ આપણા ઇતિહાસમાં દેવોની ભૂમિ, દેવોનું મોસાળ થાય છે. એવું કહેવાય છે શાસ્ત્રોમાં કે સિદ્ધપુર શહેર છે, શીતલ નામ હતું. આપણા ચાર વેદોમાં પણ એનો ઉલ્લેખ છે. અનેક વેત ભગવાન આપણાથી અહીંયા આગળ સ્વર્ગ એટલું દૂર છે, એવા સ્થળે શિવરાત્રિમાં પાંચ સ્વયંભૂ મહાદેવ જ્યારે સિદ્ધપુરમાં હોય અને એની મહાશિવરાત્રિની અમારી પાલખીઓ જ્યારે નીકળે ત્યારે હજારોની સંખ્યામાં અનેક લોકો દર્શનાર્થીઓ આવે છે. આજે તમામ લોકોએ અહીંયા આગળ શિવરાત્રિ બિંદુ સરોવર આવી છે, જ્યાં માતૃ જ્ઞાનનું આપણું સ્થળ છે. સમગ્ર વિશ્વમાં માતૃજ્ઞા માત્ર સિદ્ધપુરમાં જ થાય છે. એવા સ્થળે જ્યારે આવી પવિત્ર ભૂમિ ઉપર લોકોને દર્શનાર્થ મળે ત્યારે લોકો સાક્ષાત્કાર થાય છે. જીવનનો આ એક દિવસ એવો છે બધા માટે કે આજના દર્શન એટલે એની જિંદગીનો મોક્ષ તરફ અને સતમાર્ગ તરફ જાય એવી આત્મા અનુભવે છે. એવા પવિત્ર દિવસે હું બધાને શુભકામનાઓ પાઠવું છું અને આ પવિત્ર દિવસે સૌને કહું છું કે મહાદેવના સાક્ષાત્કાર જેટલા દર્શન થાય આ રસ્તામાં શાંતિપૂર્વક કરો એવી મારી વિનંતી છે.
સિદ્ધેશ્વર મહાદેવ કી જય, વટેશ્વર મહાદેવ કી જય, સ્વયંભૂ શ્રી સિદ્ધનાથ મહાદેવ કી જય. સિદ્ધપુરની વર્ષો જૂની પરંપરા પ્રણાલિકા પ્રમાણે, જૂનામાં જૂની પરંપરા પ્રમાણે આ પાંચ મહાદેવ સ્વયંભૂ જે નગરચર્યામાં નીકળે છે, પાલખી યાત્રા જે નગરચર્યામાં નીકળે છે, આજ રોજ અહીંયા સિદ્ધેશ્વરમાં આરતી કરીને હવે પ્રસ્થાન કરશે ગામમાં નગરચર્યા કરવા માટે. પાંચ સ્વયંભૂ મહાદેવ જે લોકો વર્ષોથી પરંપરા છે, જે લોકો મહાદેવના શિવાલયના અંદર સ્વયં જાતે આવીને દર્શન કરી શકતા નથી, એવા ભક્તોને આજે સામેથી મહાદેવ બાપા દર્શન કરવા માટે નગરચર્યામાં નીકળેલ છે. તો એવી રીતે અહીંયા આગળ નગરચર્યામાં આપણા બ્રહ્માંડેશ્વર મહાદેવ છે, બાબાજીની વાડીથી સિદ્ધેશ્વર મહાદેવ છે, વાલકેશ્વર મહાદેવ છે. એવી જ રીતે અહીંયા આગળ પાંચ, ચાર, પાંચ સ્વયંભૂ પાલખીઓ, પાંચમા સ્વયંભૂ કુબેર સિદ્ધેશ્વર મહાદેવ સર્વ ભક્તોનું કલ્યાણ કરે એવા શિવરાત્રીના દરેક ભક્તોના હર હર મહાદેવ.